Everyone, Hare Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો અત્યારે પહેલાં તો આપણે વાત કરીશું નિશિવના શોર્ટ વિડીયોની. તો બહુ બધો પ્રેમ આપ્યો છે અને બધાને બહુ જ ગમે છે. બટ હમણાંથી તો એ ભાઈ સામેથી કહે છે કે મમ્મા વિડીયોઝ બનાવવા છે. મતલબ એ મને ફોન બતાવે તો વિડીયો બનાવવાની ઈચ્છા થાય. જો કે દસેક મિનિટની ઊંઘ લઈ લીધી છે અત્યારે. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના સાડા પાંચ અને અત્યારે બનાવવાનું છે રસોઈમાં. શું બનાવવાનું છે મમ્મી?
મુઠિયા દૂધીના.
યસ, તો અહીંયા મમ્મી મરચાંને એવું ખાંડી રહ્યા છે. તો મેં કીધું હું આ દૂધીને એવું બધું છીણી નાખું. અને આજે આપણે કંઈક શરૂઆત કરી નહીં મેં.
હા, રેસીપીની એમાં મસ્ત વસ્તુ બનાવી એમ.
યસ, અને મસ્ત વસ્તુ બનાવી છે જે તમને કાલે જોવા, મતલબ આ વ્લોગ જોશો એના પછી જોવા મળશે. યસ, તો એ સરપ્રાઈઝ જ રાખીશું ને આપણે, બરાબર?
હા બેટા, હા હા, સરપ્રાઈઝ જ રાખવાની.
કાલના વ્લોગમાં.
હા બેટા, હા.
યસ, આ શું છે?
ઈ ઈ ઈ ઈ ઈ ઈ
ઈયળ નીકળી ગાઈઝ, તમે વિચારો.
ક્યાં ગઈ?
બાપા, મમ્મી બહાર નીકળીને અહીંયા કિચન ઉપર ના ફરવા માંડે. એ બાપા, ક્યાં ગઈ?
ક્યાં ગઈ?
આ રહી અંદર, અહીંયા રોલ થઈ ગઈ છે, રોલ રોલ રોલ. તો મરચામાંથી મમ્મી ઈયળ કોઈ દિવસ નીકળી?
નથી નીકળ્યા. પહેલી વાર સાંભળી કે મરચામાંથી ઈયળ નીકળી.
બાપા, હવે કોઈ દિવસ કોઈ બી મરચા એમને એમ ના ક્રશ કરી નાખતા, નહીં તો ઈયળવાળા મરચા ખાવા પડશે. શું કહેવું મમ્મી?
તો
આ તો અમની કેસ તો સારું છે, મરચા જ નહીં ખાધા.
એ સાચી વાત છે. આપણે તો હવે તો ખાવા હોય મરચા તો હવે કટકા કરીને ખાવાના, આખા નહીં તરવાના.
હા, પહેલી વખત જોઈ હે. તો ગાઈઝ, જેના ઘરમાં ઈયળ નીકળી એ લોકો કોમેન્ટ કરજો, બરાબર ને?
તો હમ
અને મમ્મી, બહુ બધા લોકો તમારા વખાણ કરી રહ્યા છે, શું કહેશો બધાને?
શું કહે છે બધા? મારા શું વખાણ કરે છે?
હમણાં પરમ દિવસ આપણે પેલી કાચી કેરીનું શાક નહોતું બનાવ્યું, તો એમાં એમાં તમે કીધું ને એટલે એમ કે રોટલી ખુશી માટે રોટલી બનાવવાની છે, એને ભાખરી નહીં ભાવતી એટલે એટલે કોકની કોમેન્ટ આવી હતી કે બહુ સારું કહેવાય, અમારા ઘરમાં તો આવું નથી.
હા હમ હા, કેમ જે ભાવતું એના માટે બનાવવાનું. હું જેને જે ભાવતી હોય ને એ બધી વાર.
અમારા નિશિવને લાડવા ભાવે
અમારે જો હવારમાં ત્રણ ત્રણ વાર શું થતી હતી પહેલાય, રોટલી બને, ભાખરી બને અને પરોઠાય બને, બધું બને હવારમાં.
પહેલા. હા હા, ત્રણ જણની ત્રણ,
ત્રણ જણની ત્રણ આઈટમ હોય અલગ અલગ.
બરાબર.
એટલે આપણે તો આદત જ છે કે બનાવવાની, જેને જે ઈચ્છા હોય ને એ બનાવી દેવાનું.
રસોઈમાં એટલે ખાય સરખું તો શાંત રહે.
શાંતિ. હા, બધાને એમ લાગે કે ના, ખાવાનું વ્યવસ્થિત જોઈએ.
બરાબર, ખાવાનું પણ હા વ્યવસ્થિત જોઈએ, વાત સાચી છે.
ત્યાર પછી
તો બસ, અને કોકની એવી બી કોમેન્ટ આવી આજે કે તમારી બે મમ્મીઓ, ઓ તારી પીસોટી બંધ કર, ટ્રાફિક પોલીસમાં મોકલી દઉં તને, મોકલી દઉં.
હા, બા નથી જા, રહી ગઈ એની ઈચ્છા, ભાવ તું જા.
હા, મમ્મીને ટ્રાફિક પોલીસમાં જવાનું હતું નહીં, અને બીમાર થઈ ગયા એટલે નહોતું જવાયું.
હા,
બચ્ચા ફોર્મે ભર્યું હતું.
ફોર્મ બી ભર્યું તું.
નિશો પાંચ વાગે ને પગ મારા તું તે એ કરતો એ કરતો એ કરના. તો પછી અત્યારે સિસોટી ના વગાડીશ, મને વાત કરવા દઈશ પ્લીઝ પ્લીઝ. હા, તો તું બહાર ત્યાં જઈને બારીએ જઈને વગાડ, ચલ. Okay done.
હે મમ્મી, એટલે આજે કોકની એવી કોમેન્ટ આવી કે બે બે મમ્મીઓ સેવા કરે છે ને તમારા ગાલ વાલ ચડી ગયા છે.
હા, તે સારું ને ચડ હતો કે જોઈ.
એટલે કે કે થુ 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 કોઈની નજર ના લાગે. ગાલ તો પણ ખરેખરમાં ચડ્યા જ છે.
હા, સાચી વાત. ચડ્યા છે.
તમે એમ કરી દો, અનુપમા આવી અનુપમા આવી ગઈ છે.
થુ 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 થુ, કશી નજર ના લાગે.
ઓકે ગાઈસ, તો મમ્મી બી હમણાં જ ગયા મારા નહીં તો બસ હમણાંથી તો જોકે ડેલી મમ્મી છે ને સવારે ઘરે કામ બામ પતાવીને આવે.
હમ.
અને આ નિશિવ છે ને અત્યારે મને બ્લોગ તો શૂટ કરવા જ નહીં દે, મતલબ બ્લોગ શૂટ કરવા દેશે બટ પ્રોપર કંઈ સંભળાય ના સંભળાય એની કોઈ ગેરંટી જ નથી. જો મારી પાછળ એ પૂંછડું પૂંછડું છે તું મમ્માનું પૂંછડું છે. તારી નવી ગન તો બતાય, મોટા પપ્પા લાયા એ, મોટા પપ્પા લાયા ગન બતાય, ચાલુ કરીને બતાય. વાહ, આ નિશુ પાસે કેટલી બધી ગન છે? બે છે કે બહુ બધી છે? આટલી બધી છે. તો છે ને મમ્મી હમણાં જ ગયા છે અને બસ સાંજે તો એ ઘરે જ જતી રહે, રોકાતી નથી. તો કોક જ ટાઈમ રોકાય અને હું બપોર પછી જ હમણાંથી વ્લોગ શૂટ કરું છું, એટલે કાલે તો કદાચ મમ્મી નથી આવવાના એવું કહેતા હતા, થોડું ઘણું કામ છે એટલે, બટ જોઈએ છે. તો બસ અત્યારે આવી રીતનું શરૂઆત કરી દીધી છે વ્લોગની. જોઈએ નિકેશ કેટલા વાગે આવે છે અને તમને મળાઈએ નિકેશ આવે એટલે. ત્યાં સુધી આને જુઓ, હે ને નિશુ? રીલ્સ બનાવીશું, વિડીયો બનાવીશું, પેલો ડાન્સવાળો ચક્કર ભમરડી ભમરડું વાળું એવું કરીશું. હે આજે આપણે કયો બનાવ્યો? પાંચ વાગે ને પગ મારા દુખે, હે મોડું થાય તો માથું મારું દુખે. પછી આ ભાઈબંધોએ ભાઈબંધોએ આ દોસ્તારોએ મને લતે લગાડ્યો રે. પછી શું આવે? પછી શું આવે? મધરો દારૂડો મેં હું પીવડાવું? હા પીવડાવું. ચલો બધાને ટાટા કર દો, આમ ટાટા કર દો. તો ગાઈઝ અત્યારે નિશિવના મારા ઝઘડો થઈ ગયો છે, એ પણ બહુ જોરદાર વાળો, કેમ કે નિશિવે મને છે ને થપ્પડ મારી છે.
કેમ ઝઘડ્યો બેટા મમ્મા જોડે?
એટલે હું નિશિવ જોડે વાત આ હું નિશિવ જોડે વાત નથી કરવાની, બરાબર? અને નિશિવને લાવી છે નવી મમ્મી, હે ને?
નવી મમ્મા લાવી છે? હે શું? હા,
પપ્પા રેડી છે?
ઝાડ ઉપર ઉગાય, ઝાડ ઉપર ઉગાય મમ્મા.
પેલા પૂછ.
બધું બદલાય બેટા, મમ્મા ના બદલાય. મા દીકો
અને નાની ઘેર જતી રહે ને, હું નાની ઘેર જતી રહું ને?
મોકલી દેવી છે મમ્માને નાની ઘરે.
ચલો મને નાની ઘેર મૂકી જાઉં અને નિશિવને અહીંયા રાખજો.
હે બેટા?
સાંભળે છે? ઓય, હું તાર જોડે નહીં બોલતી.
મમ્મા જોડે પેલા વાત કર, જે વાત કરવાની છે વાત કર પેલા.
આમ જો મારે સામું જો, મારે તાર જોડે નહીં બોલવું ને તો તે મને સોરી કીધું.
મમ્માને સોરી કે પેલા. હમ
મારે નહીં વાત કરવી તાર જોડે. તું પહેલા મમ્માને કિસી કરતો નથી, હવે આજ પછી મમ્મા મમ્મા નાતી કરીશ?
મમ્માને કિસી કર દે, ચાલ મમ્માને કિસી કર દે. આતી કરવાની હવે.
પહેલા મારે સામું જો, પહેલા મારી જોડે આવતો જ.
પાક્કું?
પ્રોમિસ?
હવે મમ્માને અહીંયા આતી કરશે નિશુ?
મમ્માને પ્રોમિસ કર દે કે હવે આતી નહીં કરે એમ.
પ્રોમિસ કરો કિસી. અને એમ કે મમ્મા, એમ કે મમ્મા, મમ્મા I love you,
Ayo.
Mamma I love you એમ કે તો
Aul.
Mamma I love you એમ કે
Alu.
મમ્મા તો બોલ પણ મમ્મા આઈ લવ you એમ તો કે બેટા. સો છે ને નિશિવને મારે ફાઇટ થઈ ગઈ હતી. એક કલાક પછી અમે બંને, એક કલાક પછી મેં નિશિવે વાત કરી છે, હે ને નિશિવ?
નિશુ બસ બેટા.
અને નિશિવની ટણી, oh my God, oh my God, ના બોલે સામેથી. પછી મને ભવ્ય ભવ્યને મેં ઈશારો કર્યો, મેં કીધું મારો નિશિવનો ઝઘડો થયો છે. અને કે હે, તો એણે કીધું ને કે જ્યાં મમ્મા જોડે વાત કર તો સામું બી ના જોવે.
Papa. Papa.
મને અત્યારે પપ કે છે હો કે હું બધું ના કહું, હું બધું કહી દઉં ને બધાને કે નિશિવ બગડી ગયો છે એવું કહી દઉં બધાને?
Du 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 du.
આમ જો મારી વાત સાંભળા, બધાને કહી દઉં ના કહું?
Babu.
Nishu મમ્મા મમ્માને આતી કરી હતી?
ના ભાઈ, આમ તો ગુડ બોય છે મારો દીકરો એને બેટા.
એમ તો બહુ ડાયો છે. પાછો મનાયું કેટલું?
નથી પાડવો તારે ઘેર પણ.
આવા નિશુને છે ને અમારે ગાડી ચલાવી છે. ટાટા કરી દે બધાને, ટાટા કરી દે.
Dada.
By.
આપણે ક્યાં જઈએ છે?
Bye.
ક્યાં જવાનું?
Dadu.
ગાર્ડનમાં.
ગાર્ડન.
ડન.
Bye bye.
કોણ લઈ જાય છે?
B. Papa.
હા, અને
Papa.
Mummy નહીં દેખાતી?
Mami.
હા, સીધું ચાલવાનું ભૂલી ગયો છું બેટા.
મમ્મી.
અરે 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 વાહ,
અરે આવું કેવું ચાલવાનું બેટા? અલે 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 નિશુ,
આવી મસ્તી. ટી શર્ટ ઊંચી થઈ, ટી શર્ટ ઊંચી થઈ જાય છે. આ આ બાજુ આપણે આવી ગયા.
અરે નિશુ
હવે આપણે અહીંયા અહીંયા
આમ જતો રે જા.
ક્યાં જવાનું? ચલો હાથ પકડો મમ્મીનો. ઉતરી ગયા પછી તો મમ્મીને હાથે નહીં પકડો. ક્યાં જાય છે? આમ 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 આમ.
નિશુ આમ બેટા, આપણી જગ્યાએ, આપણી જગ્યાએ જેમ કે આપણે વર્ષોથી આવતા હોઈએ એમ. હે
હવ, ત્રણ દિવસ, આ ત્રીજો દિવસ થયો છે. જિંદગીમાં પહેલી વખત કઈ વસ્તુ કન્ટિન્યુ રહી છે.
હમ
ચલો અહીંયા અહીંયા આમ બાજુ, આ બાજુ, આ બાજુ.
બેટા આપણી જગ્યાએ આજે બીજા છોકરાઓ રમે છે.
એટલે આપણે અહીંયા બેસીએ ને, બેસવું ના હોય તો રમીએ.
અહીંયા માટીમાં ક્યાં બેસીએ? હા રમીએ ને કઈ.
ચલો બોલ નાખી દો, નાખી દે બોલ, નીચે મૂકી દે. નિશુ ચલો રમવા માંડો. નિશિવ આય હાય, એ કુકાન જોડ જતો રહ્યો હે. બોલ નાખી નિશુ નો. ચાલો ચાલો ચાલો, ગયું ગયું કુકુ ગયું. આય હાય હાય હાય, ક્યાં જાય બેટા? અલે નિશુડા, ઓય બાપરે, જો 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 દીદીન વાગે.
વાહ નિશુ, પપ્પા જોડે જવા દે, પપ્પા જોડે, પપ્પા જોડે જવા દે બોલ. ચલો ચલો લઈ લો ફટાફટ. હવે એનો જીવ છે ને બોટલમાં છે, એ બોટલ લાત નહીં મારે ને ત્યાં એને ચેન નહીં પડે. નહીં નીખું, એને પપ્પાને જેવું સ્માઈલ કરીને જવા દો. ચલ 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 ચલ, તું આવી જા આગળ. ધીમે રહીને બોલ લઈ લે પહેલા. હા, હવે દીદી જોડે જવા દો. દીદી છે કે ભાઈ છે?
દીદી છે.
દીદી છે ને, દીદી જોડે જવા દો ધીમે રહીને. યસ, વાહ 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 વાહ.
તું બી કર, ચલો.
નિશુ આપો, દીદીને આપો.
આપો દીદીને.
ધીમે રહીને આપજે હો બેટા. યસ, આપો, દીદીને હાથમાં આપી દો.
લે બેટા, ચલ ચલો.
પકડજે હા તો નિશુ, ધીમે ધીમે. યે, લઈ લે બેટા, દીદીને આપો. વાહ વાહ, નાનું નાનું બાઉ મળી ગયું. નિશુ કોણ છે? કેટલું નાનું છે? કેટલું નાનું છે બેટું? કેટલું નાનું છે? શરમ આવે છે તને? પછી કહીશ તું ઘરે જઈને બાને કહીશ? કહીશ ને? ઓકે. હાય હાય દીદી, દીદીને વાલી વાલી કરી દઈશ
વાલી વાલી કર દે. યસ.
કે આપણે મળીશું ફરી. ડન કર દે, ડન કર દે, ડન.
શું નામ છે બાબુનું? શ્રી. શ્રી.
શ્રી, વાવ, हमारे ये निशिव है, निशिव, Nishiv.
ની શિવ.
Bye Shri, bye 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 bye.
bye બોલો બેટા, બાય બોલો, બાય.
Guys પહોંચી ગયા છે ઘરે અને સાડા અગિયાર થઈ ગયા છે. નિશુભાઈ બસ હવે સૂવે છે અને હવે હું પણ થોડી વારમાં સૂઈ જઈશ. બહુ જ મજા આવી અને ગાર્ડનમાં ફરીએ ને તો ખરેખર બહુ જ સારું લાગે અને એકદમ કહેવાય ને કે બહારની હવા તો લાગે ને તો એટલું મજા આવે ને. નિશુની જોડે જોડે અમને પણ થોડા દિવસથી બહુ જ મજા આવી રહી છે. અમે તો એવું વિચાર્યું છે કે થોડા દિવસ કન્ટિન્યુ જ રાખીશું, મતલબ એવું જ વિચાર્યું છે કે કન્ટિન્યુ થોડા દિવસ, એમ તો જો કે હમણાં કન્ટિન્યુ જ રાખવાનું છે, પણ કેટલા દિવસ કન્ટિન્યુ રહે છે એ જોઈએ છે. સો બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલું હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક મસ્ત મજાના નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.